તમે ક્યારે લઈ આવ્યા ગાડી?
લઈ આવ્યા રાતો રાત.
એવું છે?
ઘણો ટાઈમ થી પણ કીધું નથી કોઈને યાર.
સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર, મને નથી આવડતી કાર.
અને આ ભાઈ એડિટિંગ બંધ કરી દીધું તો કેમેરો ફેરવો ને તો ભાઈ બંધ કરી દીધું, નકર એડિટિંગ કરતા અહીંયા આવે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ અમારા કાકાના પ્લોટે અને અહીંયા ફરમાઈશના જે કે વિડીયો હતા ને કમ્પ્લીટલી બની ગયા છે. અને ભાઈ અત્યારે સુધી લગ્નમાં હતા ને તો લગ્ન ભાઈ એકદમ કમ્પ્લીટલી થઈ ગયા છે. અને અહીંયા જુઓ તમે, એમાં ગલોડ આમ જુઓ તમે, કાયમ કાયમ હે ને હું બિસ્કિટ અહીંયા આવું ને એટલે સવારે સાંજે બે ટાઈમ કાયમ બિસ્કિટ લેતો આવું. પણ આજે અચાનક એને મળી ભૂલાઈ ગયું, નકર કોઈ દિવસ ભૂલવું નહીં, પણ આજ ભૂલાઈ ગયું. તો બે જુઓ આમ તમે વાહ વાહ કારું ના પૂછડા હલાવે જો, ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું મને ભૂલાઈ ગયું. સાંજે લેતો હો હો જો ઠેકડા ઉપર ઠેકડા મારે છે, આજ ભૂલાઈ ગયું ને એટલે. તો હાલો હવે અમે નીકળીએ છીએ ને અત્યારમાં છે ને મારે અર્જન્ટમાં જવાનું છે અત્યારે પાલીતાણા. તો હું કામ જવાનું છે, કોણ હારે આવવાનું છે, બધું તમને વિડીયોમાં શાયદ થંબનેલ મેં મૂક્યું છે તો તમને ખબર પડી જશે, કારણ કે અત્યારથી ખબર ન હોય ને કે હું હું થંબનેલ મૂકવાનો છું. કાંઈ વાંધો નહીં, હાલો બિના રહેજો વિડીયોમાં, મજા આવશે.
જય માતાજી, જય દ્વારકાધીશ. લગન પૂરા થઈ ગયા ને અમારે અવાજ હાવ બેહી ગયો હે, થોડો થોડો નીકળે.
બેનનું હે ને ગળું થોડુંક બેહી ગયું છે.
મેન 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 હું વિડીયો બનાવતા ને ત્યારે
એ ગુલાબ જામુ ઓછા ખવાય, બે ગુલાબ જામુ ઠપકારી દીધા.
એ મેં હજુ તો ખાધા જ નતા. એ હારે બેનપણી હતું ને તાણ કરતી હોય કે સવિતા એમ થોડું હાલે કે એક તો લેવું પડે, એમ કરીને બે ખવડાવી દીધા.
જો લો,
એમ તો અવાજ બેહી ગઈ તરત જ.
હવે ગુલાબ જામુ થોડાક વધારે ખવાઈ ગયા છે અને મારે થોડુંક ગળામાં થોડોક અવાજમાં ફેર તો પડી જ ગયો છે, કારણ કે જમણવાર હોય એટલે બધું મીઠાઈ ને એવું ખાઈ ને એટલે થોડુંક થોડું થાય તે. તો ભાઈ ઘરેથી એને મસ્ત મજાના તૈયાર થઈ અને જનકભાઈને લઈને અત્યારે અમે નીકળી ગયા છીએ વેજોદરી જવા માટે. અને વેજોદરીથી પછી એને કૌશિકભાઈ ફોર વ્હીલ લીધી છે ને હમણાં, તો ફોર વ્હીલ લઈને અને ત્યાંથી પછી કૌશિકભાઈ ને બધા હારે નીકળવાના છે. તો અત્યારે સીધા જઈએ છીએ વેજોદરી ને ગાડી એને આપણી જેકભાઈ હાથે છે. કેવું લાગે ગાડી હાંકવામાં? હા,
મજા આવે, મજા આવે. આ સાયકલ લાગે મને.
સાયકલ આમાં એને ક્લેશ ને એવું બધું, ઓલી ગાડીમાં ક્લેશ ને એવું બધું આવે ને, આમાં આવે ઓટોમાં આવે એટલે આમ મજા આવે હાંકવાની. તો ભાઈ પહોંચી ગયા છે અત્યારે વેજોદરી અને સામે જો અમારા કૌશિકભાઈ ની કાઢે છે એની કાર, સ્વિફ્ટ ગાડી. ભાઈ આય કેમ પણ કેદી લાવવી ભાઈ તમારે
સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર, મને નથી આવડતી કાર.
કાર? નથી આવડતી, પણ જો તમે કૌશિકભાઈ ની બધા લઈ આવ્યા છે ને અત્યારે હે ને, શું કહેવાય, તમે ક્યારે લઈ આવ્યા ગાડી?
લઈ આવ્યા રાતો રાત.
એવું છે?
ઘણો ટાઈમ થી પણ કીધું નથી કોઈને યાર.
એવું છે ભાઈ, ગાડી તો તેદુ ની લઈ આવ્યા પણ મને કીધું જ નતું. કા કિશોરભાઈ? જો તમે બજરંગદાસ
તમારે ન્યાય આવ્યો સ્લેપમાં યાદ છે?
સ્લેબ ભીડ્યો ત્યારે ત્યારે ગાડી લઈને આવ્યા હતા, તમને ખબર નહીં હોય.
હા હા, કે આ જ હતી, આ જ હતી કા? પણ મને નહોતી ખબર કે ગાડી કોની છે એમ. કૌશિકભાઈની છે અત્યારે ખબર પડી મને. હવે આ ગાડી લઈને અત્યારે જવાનું છે, નીકળી હાલો થોડી વારમાં.
ફેમિલી, તો ફાઇનલી અમે નીકળી જશે. કૌશિકભાઈ ની ગાડીમાં બેસીને જાય છે. ભાઈ ગીત વાગે છે એટલે બહુ ખેંચાય નહીં, કેમ કે છે ને કોપરેટ આવી જાય. એટલે હવે પાલીતાણા પૂગીને તમને મળીએ મસ્ત.
અત્યારે લઈ લીધો છે નાનો એવો સ્ટોપ, કારણ કે એને ચા પીવા ઉભા રહી છે. ગમે ત્યાં જતો ટ્રાવેલિંગમાં ચા વિના મજા ન આવે, એટલે ચા પીવા માટે સ્ટોપ લીધો છે. ને જો બધા અત્યારે ચા પીવા મીના છે ભાઈ, ચા વિના મેળ ન આવે ને, ચેન ન પડે એવું છે ભાઈ.
હા, હા, વગર આને ધ્યાન ન પડે.
ચાલો ભાઈ ચા ઠપકા લઈને પછી આગળ નીકળી. અત્યારે એને અચાનક જ આપણે પહોંચી ગયા છીએ દિનેશભાઈને ઓલે. તો અહીંયા છે અમારા દિનેશભાઈ અને આવી ગઈ છે સોડા અહીંયા પૈગા એટલે તરત, એટલે અમે બધા અહીંયા આવેલા હતા તો આવી ગઈ સોડા. તો પેલા સોડા પી નાખીને પછી આગળ વધી બ્લોગમાં. અહીંયા આવીને ભાઈ જો દિનેશભાઈની વાત કરું તો દિનેશભાઈની ખાસ વાત તો ઈ કે અહીંયા જે છે ને ગમે ત્યાં રોડે કે રખડતા બળદને હોય ને, જે કે કહેવાય ને કે કામ પૂરું થઈ જાય પછી રખડતા મૂકી દે એમ, તો એ બળદ બધા છે ને દિનેશભાઈ અહીંયા આવીને અહીંયા લાવી અને એની બધી સેવાઓ કરે છે. અને તમે જોઈ શકો છો અહીંયા બધા બળદ છે ને એ બધા એને શું કહેવાય રખડતા મૂકી દીધેલા હોય રોડે હાવ, તો એવી રીતે નિરાધાર બળદ હોય હાવ કહેવાય ને, તો એવી રીતે અહીંયા દિનેશભાઈ લાવીને અને એની બધી સેવા કરે છે. અને બધું અહીંયા છે ને ગૌશાળા પણ હારવાર બનાવવાની છે. એમ કહેવાય ને કે ગૌશાળાની જગ્યાએ અહીંયા લાડ બધા એને તમે બધા દેખાય ને બધા અત્યારે એને બળદ જ છે. અને અહીંયા એને રહેવા માટે એક શેડ બનાવવાનો છે ને આખું ગૌશાળાની ટાઈપ બનાવવાનું છે. તો એમાં એને તમારા બધાના સપોર્ટની જરૂર છે થોડી ઘણી. તો નીચે એને નંબર દેખાય છે, તો એમાં થોડુંક તમારાથી જે પણ દાન થાય ને કરી દેજો. તો જે પણ થાય ને એ નંબર આપું છું અને વધારે તમારે માહિતી જોતી હોય ને તો એ દિનેશભાઈ આપી દે. તો બાકી શું કહેશો દિનેશભાઈ?
બસ બધાના સાથ, સપોર્ટ અને સહયોગથી એક આ સરસ મજાનું બળદ આશ્રમ, જેમ કહેવાય કે આપણે નામ આપેલું છે શિવ બળદ આશ્રમ.
હમ
આ એક શિવ બળદ આશ્રમના નામ ઉપરથી આપણે ચાલુ કર્યું છે. જ્યારે શરૂઆતમાં હું લાવ્યો ત્યારે એક બળદ રોડેથી લાવ્યો હતો અને મને ખબર નહોતી કે સોશિયલ મીડિયાના સાથ, સપોર્ટ અને સહયોગથી આપણે અનેક અબોલ જીવોની કાળજીપૂર્વક સંભાળ લઈ શકશું. આજે આજે જીવ છે એ એમ કહેવાય કે ખૂબ સારી રીતે અહીંયા ખાય પીવે અને ખૂબ આનંદ અનુભવે છે કે જ્યારે જ્યારે એને જરૂર પડે છે ત્યારે ત્યારે આપણે એને નીરીએ પાઈએ. પણ આમાં જે જીવ છે એ દુઃખી જીવ છે, રોડેથી લાવેલા જીવ છે. કેમ કે એક જરૂર પૂરી થઈ જાય ને જે લોકો એમ કહેવાય કે બે પાંચ હજારની લાલચ હાટું બળદને રોડે તગડતા મૂકી દે છે, એવા બધા દુઃખી જીવને અહીંયા લાવું છું અને એની કાળજીપૂર્વક હું સંભાળ લઉં છું. બનતા પ્રયત્ન હોય છે, જે જે સોશિયલ મીડિયાના સાથ, સપોર્ટ અને સહયોગથી ઘણી બધી હેલ્પ મળે છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બધાના સાથ, સપોર્ટ અને સહયોગથી આ સેવાકીય કાર્ય કરું છું. એમાં જે કોઈ લોકો મને જે કાંઈ રીતે સપોર્ટ કરે છે તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ખાસ લાલજીભાઈ પણ આવ્યા છે તો લાલજીભાઈનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો એમાં દિનેશભાઈની વાત પણ સાચી છે કે ભાઈ ગમે ત્યારે બળદની જરૂર હોય ત્યાં સુધી વાડીમાં એમાં કામ કરાવે ને પછી જ્યારે એને કહેવાય ને કે ગઢા થઈ જાય એમ તેવા એની પાસે રોડે મૂકી દે. ભાઈ એવું તો પ્લીઝ તમે યાર ન કરો, કારણ કે ભાઈ જ્યાં સુધી એને કામ આપ્યું ત્યાં સુધી તમે રાખો છો ને પછી રખડતા મૂકી દો તો એ વાત સારી ન કહેવાય. બાકી જો અહીંયા આવી રીતે આશ્રમ છે ને એમાં એવી રીતે રખડતા જ્યાં બળદ મળે ને ત્યાંથી લાવે છે. અને દિનેશભાઈ દૂર દૂર સુધી જઈને બધા બળદને સેવા કરીને અહીંયા લાવે છે ને અહીંયા રાખે છે. બે પોતાના માટે અહીંયા આશ્રમ પણ બનાવે છે બળદ માટે. તો અહીંયા નંબર આપેલો છે ને નીચે, તો એમાં જરીક જે પણ દાન થાય ને કરી દેજો. અત્યારે જો હે ને કૌશિકભાઈ જેકભાઈ બધા એને શૂટિંગ કરે છે ને બળદને ગોળ ને એવું ખોરાવે છે. તો અત્યારે છે ને અમે ભૂખ લાગી ગઈ છે ને તો આવી જશે હોટલમાં. અને અમારા કિશોરભાઈ જો અહીંયા પાપડ આવ્યા ને તો પાપડની ઝપટ બોલાવવા મીના છે એમ જો તો
ભૂખ લાગી યાર.
આવો તો જો પણ યાર કઈ
હા ભાઈ, ખાવાનું છે, ખાવાનું.
પાપડ ને સાહીની ઝપટ બોલે. અને આ ભાઈ એડિટિંગ બંધ કરી દીધું છો, કેમેરો ફેરવો ને તો ભાઈ બંધ કરી દીધું, નકર એડિટિંગ કરતા અહીંયા આવે.
સાચી વાત છે.
અને હવે દિનેશભાઈ આજના સ્પોન્સર છે, દિનેશભાઈ લઈને આવેલા છે હોટલમાં. તો મગાવી લીધું છે, બસ આવી જાય એટલે જમી લઈએ, કારણ કે ભૂખ લાગી છે. આ કેટલા બે વાગવા આવી જાય. આવી ગયું છે જો ભાઈ કાજુ કરી. બસ કૌશિકભાઈ બસ યાર, ખૂટશે નહીં યાર ભાઈ, તમારે ખોટવાડવું પડશે.
ખાવ નહીં યાર,
હરમતભાઈ રોડ ઉપર.
ફૂટી જાય ને હું ભલા.
આ તો જો ભાઈ જમવાનું મસ્ત મજા હે ને પનીર ટીકા અને કાજુ કરી આવી ગયું છે. અને આ સાહેબ તો જો આમ જમાય મીના છે કે ભૂખ લાગી ગયેલી એટલે બધા એ બોલવાનું જ નહીં યાર.
ભૂખ લાગુ. હવે હવે રહો દે ઘડીક વાર ખાઈ લે.
ભૂખ લાગી ગઈ દિનેશભાઈ?
અરે ભૂખ તો લાગે ને ભાઈ, તમે બધા કામ જ એવું કર્યું આજ તો.
વાહ ભાઈ વાહ, મામલો મેદાને.
મામલો મેદાને હે.
ચાલો તો બધા હવે જમી લઈ ભાઈ, તો અમે નીકળીએ.
પાક્કું ભાઈ, સો ટકા અવશ્ય બીજી વાર પાક્કું પાક્કું હું બનતો સમય કરીશ અને સમય મળે એટલે સો ટકા એકવાર અવશ્ય કોટડાના આંગણે મુલાકાત કરશું.
હવે તમે ક્યારે પધારશો? હા
અને ખાસ તો તમે બધા જે કૌશિકભાઈ, જેકભાઈ, લાલજીભાઈ અને તમામ લોકો જે આવ્યા અને એક સેવાના કાર્યને થોડો ઘણો વેગ આપવા માટે અહીંયા વિડીયો ઉતાર્યો એ બદલ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
હમ
અને આ રીલને વધુમાં વધુ શેર કરી અને સપોર્ટ કરો.
તો ભાઈ દિનેશભાઈ તો એકવાર આપણે આખ્યાન હતું ને ત્યારે આપણે આવી જશે, વ્લોગ ન જોયો ને તો જોઈ લેજો. બાકી હવે અમે એને જમી લીધા છે ને હવે થોડુંક કામ છે પાલીતાણામાં, તો એ માટે નીકળીએ છીએ. પાલીતાણાની અંદર છે ને એક સબસ્ક્રાઈબર છે અમારા કૌશિકભાઈ, અમારા બધાનો સબસ્ક્રાઈબર છે, તો એને ગોતતા ગોતતા એને અત્યારે એના ઘરે જઈએ છીએ. પાલીતાણામાંથી એને અમે નીકળી ગયા છીએ ને અડધી પોણી કલાકથી અમે એક સબસ્ક્રાઈબરનું ઘર ગોતતા હતા. અને એ સબસ્ક્રાઈબર એવા છે કે પોતે બોલી નથી શકતા, પણ અમારા ફેન બહુ મોટા છે અને અમારા બધા વિડીયો જોવે છે. આ ભાઈ છે જે બોલી નથી શકતા, પણ અમારા કહેવાય ને કે દરેક વિડીયો જોવે છે અને બહુ મોટા ફેન છે. તો સ્પેશિયલી સબસ્ક્રાઈબરને મળવા માટે અમે તને ક્યારના એનું ઘર ગોતતા હતા અને ફાઇનલી એનું ઘર મળી ગયું છે. અને હવે જઈએ છીએ એમના ઘરે. ઓહો, કેમ છે?
કે
આ એમના ભાઈ છે, એ પણ બોલી નથી શકતા એમ છે.
હારું કે હા ભાઈ કોણ છે?
આ બે ભાઈ છે. કેમ છે મજા?
કોણ છે? હા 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 કોણ છે? કૌશિક નામ છે. વાહ વાહ.
કૌશિકભાઈ નામ છે આ ભાઈનું. અને ભાઈ બોલી નથી શકતા પણ અમારા વિડીયો બહુ જોવે છે.
હા, બે કૌશિક કૌશિક.
હવે એમના ઘરે જઈએ.
હા હા.
ભાઈના ઘરે આવી ગયા છે ને આ છે ભાઈનું ઘર છે, એમના મમ્મી છે.
ક્યાં
આ ભાઈનું ઘર છે જો.
કહું છું ને, તમે વીડિયો બનાવો એમ.
કોણ?
તમે
આવડા બે બનાવ, હું થોડો બનાવ. અરે
તમે બનાવો, પછી ઓલા ભાઈ બનાવે, તમે બે બનાવો.
મેં તમારી આઈડી જોઈ લે.
અને ભાઈ બોલી નથી શકતા ને તો પણ વ્લોગ બનાવે છે જો ચેનલ. આકાશભાઈ ઘરે આવીને મસ્ત મજાની ચા આવી ગઈ છે, તો ચા પી લઈ. અને ભાઈ જો અહીંયા બધા બેઠા છે અત્યારે, ચા પી લઈ. અહીંયા આવ્યા હતા સ્પેશિયલ આકાશભાઈના ઘરે, પણ અહીંયા જુઓ તમે અત્યારે કેટલા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે. અને હવે અહીંથી અમે નીકળી છીએ ઘરે. આપણા બધા લોકો મળ્યા, બધા એના સબસ્ક્રાઈબર છે જો બધા. હવે પહોંચી ગયા છે વેજોદરી કૌશિકભાઈના ઘરે. અને જો અહીંયા પડી છે આપણી ગાડી અને ફોર વ્હીલ લઈને ગયા હતા. તો હાલો કૌશિકભાઈ અમે નીકળીએ.
હા, આ તમારી ફોર વ્હીલ ચાલુ.
ફોર વ્હીલ તો હવે કેદી વારો આવે કોને ખબર.
અરે હવે જાજી વાર જ નથી. હા.
તો હવે હવે જેથી ભગવાનની દયા થાય તેથી આપણે લેવું. બાકી અત્યારે તો ભાઈ આ છે, તો આ લઈને હવે જેકભાઈને પાછું બહાર તક નીકળવાનું છે એમ છે. તો હવે ભાઈ ચાલો ઘરે. કિશોરભાઈ આવજો, જય માતાજી.
હા લાલભાઈ, હાલો, જય માતાજી.
પહોંચી ગયા છીએ અત્યારે ટાંકલીને. જેકભાઈની ગાડી છે ને અહીંયા પડી હતી જો સામે.
એમાં એવું હતું, ટાયર ચેન્જ કરવાનું હતું. મેં કીધું આપણે જઈને આવીને તો ટાયર ચેન્જ થઈ જાય, આપણું બાઇક નું બધું કામ કમ્પ્લીટ થઈ જાય ને એમ એટલે.
હા તો ભાઈ એની ગાડી અહીંયા પડી હતી ને અત્યારે હવે જાય છે ઘરે અને હું અહીંથી નીકળું ઘરે, કારણ કે એને હવે સાડા છ વાગી ગયા છે. હાલો નીકળી ઘરે. હવે ગાડીમાં છે ને જ્યાં કેરિયર આવે ને તો આ ભાઈ તૂટી ગયેલું છે થોડુંક, તો વેલ્ડિંગ કરવા માટે છે ને આપણે અહીંયા લઈને ગયા છે ગાડીને.
હવે લઈ લઉં ને અહીંયા.
હમ તો ભાઈ જેકભાઈને મૂકી અને હું મારા પલોટે પગ્યો. તો પલોટે જોવો તમે ઘડીક વારમાં તો અંધારું થઈ ગયું, કારણ કે ત્યાંથી થોડુંક દૂર પડે. અને અહીંયા હે ને દાદરાને પાણી પાવાનું હતું સામે, કારણ કે નીચેનો દાદરો બાકી હતો ને, તો આ દાદરો કમ્પ્લીટ થઈ ગયો છે. એટલે ગોદરાથી પલાળીને અને ઓલું કર્યું એટલે ભેજ મિલા કરે અને થોડું મજબૂત બની જાય. એટલે અને મોટર ચાલુ થતી નહોતી તો આમાંથી ડોલ ભરી ભરીને પાણી ઓલું કર્યું છે. તો એવું થોડુંક થઈ ગયું છે અને કાંઈ વાંધો નહીં. બાકી આપણું મસ્ત મજાનું જો થઈ ગયું છે. હવે તો આમાં પાણી પાવાનું બંધ કરી દીધું છે, કારણ કે હાવ ઘણું બધું પાણી પાયું છે, કમસે કમ પંદર દિવસ ઉપર પાણી પાયું હશે. તો કાંઈ વાંધો નહીં. અને હવે જઈએ છીએ ઘરે અને આ વીડિયો પણ અહીંયા કરી છે એમ જો તમને ગમ્યો હોય ને તો યાર લાઈક, શેર અને કમેન્ટ, સબસ્ક્રાઈબ જે કાંઈ આવતું હોય ને કરી નાખજો યાર, કારણ કે તમારા માટે સ્પેશિયલ બનાવી છે ને યાર ગમતા હોય ને તો યાર પ્લીઝ સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો અને અમારી ફેમિલીના મેમ્બર બની જજો સબસ્ક્રાઈબ કરીને. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.